પૂછો.
નમસ્કાર મિત્રો, આજે આપણા મહેમાન શ્રી હમીરભાઈ કમલીવાડા, gemarbhai Chandrumana અને વાસુભાઈ ગોના આપણી વચ્ચે હાજર છે. હમીરભાઈ, ખાસ તો હમણાંથી ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં કે સતત સોનાના દાગીના પર પ્રતિબંધ લાવો, તો એ વિશે આપ શું કહેવા માંગો છો?
જી કેતનભાઈ, સોનાના દાગીના વિષયમાં હાલના સમયમાં કપરી પરિસ્થિતિમાં હાલ સોનાનો ભાવ 1,25,000થી ઉપર પહોંચવા જઈ રહ્યો છે. હાલ મધ્યમ વર્ગીય પરિવાર જે પોતાનું 20,000, 25,000, 30,000 પગાર ધોરણ ઉપરથી એનું ઘર પરિવારનો ખર્ચ નિભાવતો હોય છે અને એવામાં એના લગ્ન પ્રસંગ આવી જાય. ફક્ત બીજા સમાજોની અંદર કોઈ લગ્ન પ્રસંગ આવે એટલે ખુશીનો માહોલ હોય છે. ફક્ત ને ફક્ત આપણા રબારી સમાજની અંદર લગ્ન પ્રસંગ આવે એટલે બીજા એના પરિવારના સગા સંબંધીઓ એક ચિંતાનો વિષય થઈ રહ્યો છે કે ભાઈ ક્યાંથી પૈસા લાવશું, કઈ રીતનું એરેન્જમેન્ટ કરશું અને ક્યાંથી કઈ કયું શું આગુ પાછું કરશું. જેથી આની ગંભીરતાની નોંધ લઈ આપણા સમાજના દરેક યુવાનો, વડીલો, આપણા દરેક સમાજે એક એવો નિર્ણય કરે છે કે આપણે સોના ઉપર સતંતર બંધ, સોનું વિષય જે એનો વ્યક્તિગત સોનું ઉપર જ પ્રતિબંધ લગાવી દેવો, કેમ કે આજના સમયની અંદર સોનું વસાવવું એ ખૂબ જ કપરી પરિસ્થિતિ થઈ ગયેલ છે. 1.5 લાખ 2 લાખ સુધી સોનાનો ભાવ પહોંચી શકે તેવી શક્યતા છે. જેથી કરીને રબારી સમાજ એવો આવનાર દિવસોમાં દિવાળી પછી એક મહાસંમેલનનું આયોજન કરશે. તેમાં રબારી સમાજની 14 પરગણાની ગુરુગાદી, સંતો, મહંતો, ભુવાજીઓ તથા આપણા સમાજના ભાઈઓ તથા ખાસ કરીને મહિલાઓ, આપણા ઘરેકમાં કોઈ પણ મહિલાઓનું આપણે સૌ આપણી સમાજ આવકારે વધારે આપે છે. તેથી મહિલાઓનો પણ આમાં સમાવેશ કરી આખું એક અમદાવાદમાં મોટું એક સંમેલન કરી આ સોનું પ્રથા બંધ કરવાની રબારી સમાજે આ પહેલ કરેલ છે.
જી gemarbhai, આમાં જ્યારે પણ સોનાના દાગીનાની પ્રથા બંધ કરવાની વાત આવે છે ત્યારે સર્વપ્રથમ વાત આવે છે કે મહિલાઓએ બંધ કરવા જોઈએ, તો આપ શું કહેશો કે મહિલાઓના બંધ કરવાથી સોનાના દાગીનાની પ્રથા બંધ થઈ જશે?
અત્યારે સમાજમાં જે સોનાનો ભાવ ચાલી રહ્યો છે એ પ્રમાણે સમાજને જાગૃત થવાની જરૂર છે અને મોંઘવારી એટલી બધી વધી રહી છે કે સોનાનો ભાવ 1,25,000 ઉપર વધતો જાય છે. એટલે સમાજને જાગૃત થાય અને મહિલાઓને બી આગળ લાવીને એમાં સહયોગ અમારા અમીરભાઈ, અમારા વાસુભાઈ, આપણા Lakdio tar તરફથી જે બી આયોજક મિત્રો દ્વારા જે આયોજન કરેલ છે એમાં બધા સહભાગી બને અને બધાને શું બધાને સોના પ્રત્યે પ્રતિબંધ આપી દે.
સોનું પ્રતિબંધ
જી, આ સાથે જ વાસુભાઈ, અમે જાણ્યું છે કે આપ પણ આ સોનાની મુહિમમાં સતત પ્રયત્નશીલ રહ્યા છો અને સોનું બંધ થાય, સોનાના દાગીના બંધ થાય અને વધારાનો ખર્ચ જે બર્ડન પડે છે ન થાય એના વિચારો લઈ અને લોકો વચ્ચે જઈ રહ્યા છો, તો આપના વિચારો પણ આજે Lakdio tarના માધ્યમથી સમાજ વચ્ચે પહોંચાડશો.
મારું ખાલી એક જ કહેવું છે કે જે અત્યારે લગ્ન સિઝન આવી રહી છે તો એમાં કન્યા પક્ષવાળા આગળ આવે અને સામે વેવાઈ પક્ષને એવું કહેવામાં આવે કે તમે દાગીનો લઈને ના આવતા, તો આ વસ્તુનું તરત જ નિરાકરણ આવે એમ છે. એ પહેલાં તમે જો કન્યા પક્ષ આગળ નહીં આવે ને નહીં કહે ને તો વેવાઈને તો શરમના માર્યા બિચારાને વ્યાજે પૈસા લઈને બી કામ કરાવીને લાઈન હોનું આવવું જ પડશે. તો કન્યા પક્ષવાળા જાગૃત થાઓ અને આગળ આવો, તમારા વેવાઈનું ઘર બચાવો, તમારી છોડીનું જ ઘર બચે છે, એમાં સૌને ફાયદો જ છે. તો આટલું કરો તો બહુ જ ફાયદો થશે સમાજને.
જી મિત્રો, આજે આપણે આજે ટૂંકી વાતમાં જાણ્યું કે સમાજની મહિલાઓ આગળ આવવું પડશે ને ખાસ તો કન્યા પક્ષ એટલે કે દીકરીના મા બાપે આગળ આવવું પડશે કે અમારે સોનું નથી જોઈતું, સોનાના દાગીના નથી જોઈતા, તમારી સગવડ હોય તો તમારા ઘરે અમારી દીકરી આવે પછી વર્ષે બે વર્ષે સગવડ હોય તો બનાવજો, અમારે પ્રસંગ નિર્મિતે કોઈ જ સોનાના દાગીના નથી જોઈતા. મિત્રો, Lakdio tar digital દ્વારા આ અવાજ, ભાઈઓનો અવાજ ફરી આપના સુધી પહોંચાડીશું અને આવી જ વાત સાથે આપણે ફરી મળીશું.